પરશોતમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ક્ષત્રિય સમાજ દ્વારા ભુજ કલેક્ટરને આવેદનપત્ર અપાયું. ભુજની જાડેજા બોર્ડિંગ ખાતે કચ્છ જિલ્લા ક્ષત્રિય સમાજ દ્વારા સભા યોજાઈ હતી. આ સભામાં શ્રી કચ્છ રાજપૂત ક્ષત્રિય સભા, શ્રી કચ્છ રાજપૂત ક્ષત્રિય યુવા સભા, શ્રી કચ્છ રાજપૂત ક્ષત્રિય મહિલા સભા અને શ્રી રાજપૂત કરણી સેના કચ્છના આગેવાનો એકઠા થયા હતા. કચ્છ ક્ષત્રિય સમાજ પોતાના નિર્ણય પર અડગ રહ્યો છે અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી છે. કચ્છ જિલ્લા ક્ષત્રિય સભા દ્વારા સભા યોજાયા બાદ રેલી સ્વરૂપે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જણાવ્યું હતું કે પરસોત્તમ રૂપાલાના આ ખોટી વાણી વિલાસથી સમગ્ર સમાજમાં ખૂબ રોષ છે. આથી આવા રાજકીય નેતા પરસોત્તમ રૂપાલાને રાજકોટ લોકસભાની ટિકિટ રદ કરવાની ગુજરાતના સમગ્ર ક્ષત્રિય સમાજની માંગણી છે.
આજે રાજકોટ લોકસભાના ઉમેદવારે જે રાજપૂત ક્ષત્રિય સમાજની બેટી અને ઉપર જે અભદ્ર ટિપ્પણી કરી છે તે બાબતે ગુજરાતભરની અંદર રાજપૂત સમાજમાં આક્રોશ છે. માત્ર ગુજરાતની, ભારતભરની વર્ષની અંદર બધા જ રાજપૂત સમાજમાં આક્રોશ છે. તો આજે કચ્છ જિલ્લા મધ્યે પણ જાડેજા બોર્ડિંગથી કરીને કલેક્ટરના કચેરી સુધી પહોંચી મેં રેલી સ્વરૂપે અને તમામ આખા જિલ્લાભરમાંથી રાજપૂત ક્ષત્રિય સમાજના ભાઈઓને બહેનો એકત્ર થઈ અને રેલી સ્વરૂપે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને મારા રાજપૂત સમાજની, માત્ર કચ્છ જ નહીં, ગુજરાત નહીં, આખા ભારત વર્ષના રાજપૂતોની એક જ માંગણી છે કે રાજકોટ લોકસભાના જે ઉમેદવાર છે તેની ટિકિટ રદ કરી અને અન્ય બીજાને ટિકિટ આપે એવી એક માંગણી છે અને અમને ન્યાય જરૂર જોશે. આગળના પગલાં તો હવે રાજપૂત સમાજના જે દરેક સંસ્થાઓ છે એ સાથે મળી અને આગળ જે નિર્ણય કરશે તે દરેક જિલ્લાઓ એને ફોલો કરશે. આજની રેલીમાં લગભગ 10-11 હજારથી વધુ રાજપૂત સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
ખાસ કરીને ક્ષત્રિય સમાજનું જે અપમાન કરવામાં આવ્યું છે, એ અપમાન જે રાજકોટ લોકસભાની જે સીટ છે તેના ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ જે અમારા રોટી બેટીના જે વ્યવહાર છે એ વ્યવહારને જેને અંગ્રેજોની સાથે સરખાવ્યા છે, એનો અમે સખત શબ્દોમાં અને કડક શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને વખોડીએ છીએ. આજે આ ભુજની જે ખમીરવંતી ભૂમિ છે ત્યાંથી અમે લલકાર કર્યો છે કે જો ટિકિટ બદલવામાં નહીં આવે તો અમે પરિણામ બદલી નાખીશું. અને આગળના સમયમાં આ આવેદન, આ નિવેદન અને રજૂઆતના માધ્યમથી જ્યારે અમે આગળ વધી રહ્યા છીએ, જો એનું નિરાકરણ નહીં આવે તો અમને આગળના સમયમાં જે વ્યક્તિ, જે પાર્ટી જે ભાષામાં સમજે છે એ ભાષામાં પણ અમે જવાબ આપવા માટે તૈયાર છીએ અને એને એની ભાષામાં પણ જવાબ આપીશું, કારણ કે અમે ક્ષત્રિય સમાજ છીએ જેને હંમેશા બધું કુરબાન કર્યું છે. અને 562 દેશી રજવાડા હોય, લોકશાહીનું ગઠન થતું ત્યારે એકીકરણમાં આ સર્વશ્રેષ્ઠ ભૂમિકા ભજવી છે, ત્યારે એક ક્ષત્રિય સમાજને લાંછન લાગે એવા જે શબ્દો રૂપાલાજી દ્વારા કહેવામાં આવ્યા છે, ત્યારે અમે ક્ષત્રિય સમાજની પાસે એટલી જ માંગણી કરી રહ્યા છીએ કે ભારતીય જનતા પાર્ટી આ ટિકિટ બદલે. અમારે એ જરા ઇસ્યુ છે જ નહીં કે ક્ષત્રિયને ટિકિટ આપે તો અમે એને પણ સ્વીકારીશું, પરંતુ અમારી માંગણી એટલી જ છે કે બીજા કોઈને પણ આપે અમને સ્વીકાર્ય છે. અમારે કોઈ જ્ઞાતિ, જાતિ, ધર્મ કે પછી કોઈ પાર્ટીનો વિરોધ છે જ નહીં, પરંતુ જે વ્યક્તિએ જે શબ્દ ઉચ્ચાર્યા છે એનો વિરોધ છે. અને આ માધ્યમથી, પ્રતિષ્ઠિત માધ્યમોથી હું સરકારશ્રીને એક ચેતવણી પણ આપું છું કે અમે ક્ષત્રિય સમાજ છીએ. અમે ક્ષત્રાણીઓએ જે આજે અત્યારે વચન લીધા છે કે અમે જોહર કરીશું, તો યાદ રાખજો આગળના સમયમાં આ જ રાજપૂતો અને આ જ ક્ષત્રિયોને એ કેસરિયા ન કરવા પડે. કેમ કે આજે તમે એવું જેની ઉપર મત માગી રહ્યા છો, રાષ્ટ્રવાદની વાત ઉપર, હિન્દુત્વની વાત ઉપર કે કહી શકાય કે ભગવાનની વાત ઉપર, તો યાદ રાખજો એ ભગવા બચાવવા માટે, એ હિન્દુસ્તાનને બચાવવા માટે અમે અમારા લીલા માથાની આહુતિ આપી છે. તો જે ગોબા પાડી શકે એ ગોબા ઉપાડી પણ શકે અને જે પાડિયા થઈ શકે એ પાડિયા કરી પણ શકે. આટલો મભમનો ઈશારો એ દરેકને સમજાય. બાકી my dear Purushottam રૂપાલાજી, ક્યાં સોચા થા કુછ નહીં કરેંગે, અરે ગલત, જબ તક તોડેગે નહીં તબ તક છોડેગે નહીં.
આપને કહું કે જે ખરેખર અમને કહેતા પણ સંકોચ આવે, ક્ષત્રિય સમાજે હર હંમેશ શુદ્ધ અને સંસ્કારી ભાષાનો ઉપયોગ કર્યો હોય ત્યારે જે આ ભાષાનો ઉપયોગ એવા વડીલ દ્વારા, જે રૂપાલાજી દ્વારા કરવામાં આવ્યો, એના માટે રાજપૂત ક્ષત્રિય સમાજ એની શબ્દ શક્તોમાં વખોડી રહ્યો છે. અને અમારી સૌની માંગણી એટલી જ છે કે જેને આ સમાજ માથે આવા હીન શબ્દો જ્યારે વાપર્યા હોય ત્યારે એને ઉમેદવારી કરવાને લાયક નથી, કારણ કે આવા જે ગેરલાયક લોકોને જો સંસદમાં મૂકીએ તો આ દેશ માટે પણ કલંક છે. ત્યારે ક્ષત્રિય સમાજે એટલું જ માંગ કરી છે કે આની ઉમેદવારી રદ થાય, રદ થાય અને રદ થાય. આનાથી બીજું કોઈ સમાધાન હોય જ ન શકે, કારણ કે અમે છેલ્લા 23 તારીખે જ્યારે ટિપ્પણી કરી ત્યારથી અમારી બહેનો આ જે નારી શક્તિ છે એને ચીમકી આપી કે જો આની ઉમેદવારી રદ નહીં થાય તો અમે અત્યારે અમારી બહેનો રાજકોટની અંદર અનશનમાં ઉતરી છે અને બહેનોએ ત્યાં સુધી કીધું કે અમે જોહર કરશું. આપ સૌ જાણો છો કે જોહર અને કેસરિયાનો અર્થ શું છે કે ભૂતકાળની અંદર જ્યારે રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા કેસરિયા કરી અને જ્યારે બલિદાન આપવામાં આવતું ત્યારે બહેનો જોહર કરતી. આજે એ સમય આવી ગયો છે લોકશાહીની અંદર રાજપૂત ક્ષત્રિય સમાજની જે માંગ છે એને ન સ્વીકારી અને જ્યારે એ સમાજ રાષ્ટ્ર માટે હરમેશ જીવતો હોય ત્યારે બહેનોને આજે રોડ ઉપર આવીને જોહરની ચીમકીઓ આપવી પડતી હોય ત્યારે ખરેખર શર્મ કરવાની વાત છે. માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી અને આપણા પક્ષ દ્વારા રાજપૂત સમાજે એક માંગ કરી છે, કોઈ દી માંગતો નથી સમાજ, હર હંમેશા આપવાવાળો છે. જેને 562 રજવાડા આપ્યા હોય ક્યારે પણ મન ઉપર ચૂક નથી આવી, ત્યારે આપ એક ટિકિટ પાછી નથી લઈ શકતા. તો આપ સમજો લોકશાહીની અંદર આપે એક ટિકિટ જતી ન કરી અને ત્યારે 562 રજવાડા ક્ષત્રિય સમાજ દ્વારા, રાજપૂત સમાજ દ્વારા જો આપી દેવામાં આવ્યા હોય અને મોઢા ઉપર સર ન પડી હોય ત્યારે અમારી આ માંગને જો આપ સ્વીકારવામાં નહીં આવે તો આના પરિણામો ગંભીર આવશે અને આના પરિણામનો જવાબદાર આપ સૌ અને આપની પાર્ટી રહેશે. ક્ષત્રિય સમાજે નક્કી કરી લીધું છે કે જો આની એક જ રસ્તો છે સમાધાનનો, આની ટિકિટ ઉમેદવારી રદ કરો, ટિકિટ કેન્સલ કરો.
તો જ સમાધાન છે, બાકી આનો કોઈ વિકલ્પ નથી.
ક્ષત્રિય સમાજ એક એવો સમાજ જેને બેનું દીકરીઓ રાજ, ધર્મ અને વતન માટે પોતાની જાનની પણ આહુતિ આપી દીધી અને રક્ષણ કર્યું છે, એવા સમાજના બહેનો દીકરીઓ માટે આવા અભદ્ર ટિપ્પણી જે રૂપાલાજી કરવામાં આવી છે એ ખરેખર અશોભનીય છે. અને આજે અહીં ક્ષત્રિય સમાજ દ્વારા જે ભુજમાં સભા ભરવામાં આવી અને ત્યાં કને એક જ અવાજે એક જ વાત કહેવામાં આવી કે જ્યાં સુધી રૂપાલાજીનું ભારતીય જનતા પાર્ટી ટિકિટ પાછી નહીં ખેંચે તો આવનારા દિવસોમાં એના પરિણામ ભારતીય જનતા પાર્ટીને ભોગવવા પડશે. જેમ કહ્યું કે માફી એને હોય કે જેને અજાણ્યામાં કોઈ વાત થઈ હોય, પણ જ્યારે અસ્મિતાની વાત હોય ત્યારે ક્ષત્રિય સમાજ આ બાબતે માફી માંગવાના મૂડમાં નથી.
આજે શ્રી રાજપૂત ક્ષત્રિય સમાજ અને શ્રી રાજપૂત કરણી સેના તેમજ યુવા સભા અને મહિલા સભા દ્વારા કચ્છ જિલ્લાના તમામે તમામ તાલુકા ગામોથી અત્યારે દરબારો અને મોટી સંખ્યામાં બહેનો અહીંયા પધાર્યા હતા. કલેક્ટરશ્રીને આવેદન આપ્યો. જાડેજા બોર્ડિંગથી શાંતિથી એક રેલી કાઢી, જે ક્ષત્રિયને છાજે એવી રીતે શાંતિથી રેલી કાઢી કલેક્ટર ઓફિસ સુધી આવ્યા અને અહીંયાથી અમે કલેક્ટરને એક કલેક્ટર થ્રુ મોદી સાહેબને તેમજ બીજેપી પક્ષને એક સૂત્ર અમારો જે નિવેદન, આમ તો મીડિયાથી બધી વસ્તુ એમને ખબર જ છે કે રૂપાલા હટાવો, અમારો એક જ નિર્ણય છે કે રૂપાલા હટાવો. અત્યાર સુધી હજી સુધી અમે રાજપૂતો અમારા ભાનમાંથી અમે એક જ વસ્તુ કહીએ છીએ કે ઓનલી ફોર અમને રૂપાલાથી તકલીફ છે, બીજેપીથી નહીં. હજી પણ કહીએ છીએ બીજેપીથી તકલીફ અમને નથી, રૂપાલાથી તકલીફ છે, રૂપાલાને હટાવો. આજે અમારી જે સંકલન સમિતિ ગાંધીનગર મધ્ય હતી એનામાં પણ અમે ચોખ્ખું કીધેલું છે કે રૂપાલાને હટાવો. જો આવનારા દિવસોની અંદર બીજેપી પાર્ટી જો રૂપાલાને નહીં હટાવે તો દરબાર સમાજને, રાજપૂત સમાજને જો એક રૂપાલા માટે જો એને આખી સમાજને બોયકોટ કરતી હોય બીજેપી પાર્ટી, તો અમારે પણ બીજેપી પાર્ટીને બોયકોટ કરતા આવડે છે, પણ અમારે આ ન કરવું પડે. અને જે ગુજરાતની 26એ 26 સીટ છે, આ વસ્તુ અત્યારે ગુજરાત જિલ્લા સુધીની જ વસ્તુ રહી છે. જો ગુજરાત રાજ્ય સુધીની જ વસ્તુ રહી છે, ગુજરાત રાજ્યથી જો બહાર ગઈ તો આવનારા દિવસોની અંદર ભારતને 404નો જે આંકડો પાર છે બીજેપીને એ નુકસાન જશે. અમે હજી પણ મોવડી મંડળને કહીએ છીએ બીજેપીનાને કે હજી સુધરી જાઓ, હજી જલ્દી તમે રૂપાલાને હટાવી નાખો. જો રૂપાલા નહીં હટે તો આ રાજપૂત સમાજ કોઈ દી સાખી લઈને નહીં લે, રાજપૂત સમાજ કોઈ દી અટકશે નહીં. અને રાજપૂત સમાજને જે પણ કરવું પડશે, જેમ અમે અહીંયાથી નિર્ણય કર્યો છે કે અમારે આજે જેમ ચેતના બાબાએ કીધું કે અહીંયાથી 1 લાખ બહેનો દિલ્હી જશે, રાજકોટ જશે મહાસંમેલનમાં, એવી રીતે અમે 5 લાખનો જે ઉદ્દેશ હતો હવેથી અમારો ઉદ્દેશ થશે 11 લાખ ભાઈઓ રાજકોટની અંદર મહાસંમેલનમાં ભેગા થશે. તો અમે આનાથી ડબલ સંખ્યા કે આ બધી વસ્તુ અમને હજી પણ કહીએ છીએ બીજેપીને અમારે નથી કરવી. જો તમે માની જતા હો તો એક રૂપાલાને હટાવો, નહીં તો ભાજપની 404 સીટનો જે સપનો છે એ સપનો જ રહી જશે. અને જ્યારે કે ને માણસ કોઈકને અભિમાન આવી જાય ને, એટલે અભિમાન ઉતારવા માટે ભગવાન આપોઆપ આવે છે ને એ ક્ષત્રિયના રૂપે આવે છે. તો અત્યારે આ ક્ષત્રિય સમાજની એકતા એ એના માટે આવી છે. રૂપાલાને હટાવો ને બીજેપી બચાવો, અમારો એક જ નારો છે.
બીજેપી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં, હજી છે અને ભવિષ્યમાં પણ એ રહેશે. જો રૂપાલાને અમે ટિકિટ તો ઠીક છે, પણ ક્યાં એની સભા રાખવા માંગવા નથી દેતા, ક્યાં પણ એને અમે જોવા નથી માંગતા, એટલે એને પક્ષમાંથી સસ્પેન્ડ પણ કરો અને એની ટિકિટ જલ્દીમાં જલ્દી કાપવામાં આવે.
જય માતાજી. મારું ભરતભાઈ સુથાર નામ છે. હું કચ્છ જિલ્લા માજી સૈનિક સંગઠનનો જનરલ સેક્રેટરી છું. આજે જે આપણે ક્ષત્રિય સમાજ દ્વારા કલેક્ટર સાહેબશ્રીને જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, તે જે રૂપાલા સાહેબે જે ખોટું નિવેદન કર્યું છે ક્ષત્રિય સમાજ વિરુદ્ધમાં, કે પહેલો પ્રશ્ન તો એ છે કે ભાઈ મારું તો એક સમર્થન છે ક્ષત્રિય સમાજને કચ્છ જિલ્લા માજી સૈનિક સંગઠન તરફથી પૂરેપૂરું અમે સમર્થન આપીએ છીએ. બીજી વાત કે આજે રૂપાલાભાઈ છે એમને રાજકોટની ટિકિટ સદંતર એમની રદ કરવામાં આવે. હવે ખાલી રાજકોટની જ વાત નથી, પણ સમગ્ર ગુજરાતની અંદર એમની ટિકિટ રદ કરવામાં આવે. માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીને અત્રેથી અમારી પણ એક અપીલ છે, પછી ક્યાંક ખોટું પરિણામ આવે એના કરતાં આનો નિર્ણય વહેલામાં વહેલો આવે. અને અમારા કચ્છ જિલ્લાના ક્ષત્રિય સમાજ છે કે ક્ષત્રિય અમારા જે લોકો છે એ આ જે ટિપ્પણી કરી છે રૂપાલાએ એ બિલકુલ સહી નહીં લેવાય અને એના માટે અમારે જે પણ કંઈ કરવું પડશે એ અમે કરવા તૈયાર છીએ. અને મારું કચ્છ જિલ્લા માજી સૈનિક સંગઠન તરફથી પૂરેપૂરું સમર્થન ક્ષત્રિય સમાજ કચ્છને છે. જય હિન્દ, જય ભારત.
આજે જે આવેદન દેવામાં આવ્યું છે, ફક્ત ને ફક્ત એની એટલી જ માંગ છે અમારી કે જે અમારી અસ્મિતા સાથે જે છેડા કરવામાં આવ્યા છે, જે અમારી જે છત્રણીઓ છે, જેમને પોતાની અસ્મિતાને ઇજ્જત, શીલને સૌંદર્યને શીલને શૌર્ય ઇજ્જત બચાવવા માટે કરીને જોહર કર્યો હતો, એના ઉપર એને લાંછન લગાવવાનું છે. રૂપારામ જે રૂપાલા છે એ કહે કે ભાઈ જે ગલત ટિપ્પણી કરી છે એનો કડવો જવાબ દેવા માટે એને આજે તો ખાલી ફક્ત અમે ભેગા થઈ અને ભાજપને ચેતવણી આપીએ છીએ કે ભાઈ આ જેને બોલવાનું ભાન નથી કે શું બોલવું જોઈએ એની ટિકિટ રદ કરો. અધરવાઇઝ એની ટિકિટ રદ નહીં કરશો તો ખાલી રાજકોટ સીટ ઉપર નહીં, ઓલ ઓવર ઇન્ડિયામાં, ઓલ ઓવર ગુજરાતમાં જ્યાં જ્યાં પણ ભાજપના કેન્ડિડેટ ઊભા હશે હું આ બધો ક્ષત્રિય સમાજ એની વિરુદ્ધમાં જશે.